Arvalli જિલ્લા કલેક્ટરે ધારાસભ્ય ધવલસિંહ ઝાલાને ખોટા પાડ્યા અને ત્યારબાદ અરવલ્લી જિલ્લાની જે સરકારી કચેરીઓમાં બેફામ ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે તેને લઈને કોંગ્રેસ નેતા મેદાને આવ્યા છે અને આ નેતાએ અરવલ્લી જિલ્લામાં જે ઘટના ચાલી રહી છે તે તેમજ આ શંકાશીલ નકલી સિંચાઈની કચેરીનો આરોપ જે ધવલસિંહ ઝાલાએ લગાવ્યો હતો તેને લઈને સરકાર પાસે CID તપાસની માંગણી કરી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે tofik ghanchi. બાયડના અપક્ષ ધારાસભ્ય છે dhavalsinh zala, તે એક જગ્યાએ પહોંચે છે અને ત્યારબાદ દાવો કરે છે કે આ જગ્યાએ શંકાશીલ સિંચાઈની કચેરી ચાલી રહી છે. બાદમાં અરવલ્લી જિલ્લાનું જે વહીવટી તંત્ર દોડતું થાય છે અને આ જે સિંચાઈની કચેરી છે તેની તપાસ ચાલુ કરે છે. ત્યારબાદ અરવલ્લી જિલ્લાના કલેક્ટર છે તે સામે આવે છે અને ધવલસિંહ ઝાલાએ જે શંકા સેવી હતી તેનો છેદ ઉડાડી દે છે અને તેમનું કહેવું છે કે જે શંકાશીલ વસ્તુ હતી તે જપ્ત કરી છે, પરંતુ આ જે નકલી કચેરીની વાત છે તે ખોટી છે. ફરી એક વખત કોંગ્રેસના નેતા છે, અરવલ્લીથી છે, તે મેદાને આવ્યા છે અને તેમણે શું કહ્યું છે તે સાંભળી લો.
અરવલ્લી જિલ્લાના મુખ્ય મથક મોડાસા ખાતે આપણે સૌએ મીડિયાના માધ્યમથી જાણ્યું કે નકલી સિંચાઈની કચેરી એક કાર્યરત હતી. હવે જ્યારે ચાલુ ધારાસભ્યશ્રી, બાયડ ધારાસભ્યશ્રી, હું તો અભિનંદન આપીશ ધારાસભ્યશ્રીને કે તેમણે આવી એક કચેરી પકડી પાડી છે. હવે કચેરી નકલી છે કે કર્મચારીઓ અસલી છે, શું મેટર છે આપણે સૌ 2-3 દિવસથી મીડિયાના માધ્યમથી જાણીએ છીએ. પણ હું ચોક્કસથી એટલું કહીશ કે આ સરકારમાં નકલીની સિઝન ચાલી છે. હવે તો અસલી શું છે એ જ શોધવું રહ્યું, બાકી બધી બાજુ નકલી દેખાય છે. સરકાર પણ નકલી હોય એવું લાગી રહ્યું છે. કર્મચારીઓ પોતાની ઓફિસ, સરકારી ઓફિસ છોડીને બીજી જગ્યાએ જઈ અને એ કચેરીનું કામકાજ કરે, એમાં પણ એવું કહેવાય કે એ તો કોઈકનું નિવાસસ્થાન હતું, તો ચાલુ અધિકારીએ એમના ત્યાં જવું કેમ પડે? અને ગયા છો તમે, કોઈ કામથી ગયા છો, તો તમારી પાસે એ સિક્કા, અને એ સિક્કા પણ એક બે નહીં, લગભગ 50થી 60 સિક્કા, કચેરીઓની ફાઇલો, આ બધું જ ત્યાં મળે. અને તેમ છતાં વહીવટીતંત્ર એવું કહે કે ના, નકલી નથી, એના ઉપર બોર્ડ નથી. અરે બોર્ડ લગાવીને નકલી થોડું કોઈ કચેરી હોય? બોર્ડ લાગ્યું છે એ અસલી કચેરી જિલ્લા પંચાયત સેવા સદનમાં છે, તો ત્યાંના બદલે આ કચેરી કાર્યરત કેવી રીતે એ પણ જાણવું છે. કોંગ્રેસ પક્ષ આ મીડિયાના માધ્યમથી ચોક્કસથી એટલું જાણવા માંગે છે કે ચાલુ ધારાસભ્યશ્રી જ્યારે આ કચેરીને નકલીનું બિરુદ આપ્યું છે, તો વહીવટીતંત્રએ ને ગુજરાત સરકારે આ કચેરી અસલી હતી અને આ કચેરીમાં કોઈપણ જાતનું ખોટું કામ થતું નહોતું એવું સાબિત કરવું જ રહ્યું. અન્યથા એ કમ્પ્યુટર, એ ખોટી મેઝરમેન્ટ બુક, ત્યાંની સિક્કા અને જે પણ સાહિત્ય મળ્યું છે, આ સાહિત્યથી તો અમને એવું લાગે છે કે બહુ મોટા પાયે ગેરરીતિ થઈ રહી હોય એવું લાગે છે. અને એમાં પણ સરકારના અને ઉપરથી જે પણ મોટા માથાઓ છે એમના હાથ, ચાર હાથ આ અધિકારીઓ પર હોય તેવું પણ લાગ્યું છે. ચોક્કસથી આના ઉપર તપાસ થવી જોઈએ.
આ છે કોંગ્રેસના નેતા જયદત્તસિંહ પુવાર. સાથે બીજા એક નેતા છે જે સીઆઈટીયુથી છે, જાદવ, તેમની પણ વાત સાંભળી લો આપ.
અરવલ્લી જિલ્લો બન્યા પછી અદ્યતન કચેરીઓ બનાવવામાં આવી છે, અદ્યતન સાધન સગવડ આપવામાં આવી છે. તેમ છતાં શંકાના દાયરામાં ત્યારે આવે છે કે એક નકલી કચેરીના નામે જ્યારે આ કૌભાંડ ખુલ્લું પડ્યું ત્યારે જે બંગલામાંથી આ નકલી કચેરી પકડાય છે ત્યારે ત્યાં રિટાયર્ડ અધિકારી ચાલુ રિટાયર્ડ અધિકારીને હાલના જે ચાલુ અધિકારી મળવા જાય ત્યાં સિક્કા પકડાય, ત્યાં પેલા બિલ પકડાય, વાઉચર પકડાય, ત્યારે આ તમામ બાબત શંકાના દાયરામાં આવે છે. અદ્યતન ઓફિસ હોવાથી રિટાયર્ડ અધિકારીએ ચાલુ અધિકારીને મળવા જવું જોઈએ, ત્યાં જઈને વાત કરવી જોઈએ. આ પ્રકારની એક જબરજસ્ત શંકાના દાયરાની વાત છે, એટલા માટે અમે CID ક્રાઇમની તપાસ માંગીએ છીએ.
આમ અરવલ્લી જિલ્લામાં જે ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે તેને લઈને સ્થાનિક નેતાઓ ત્યાં જે ઘટના છે તે ઉજાગર કરી છે. હવે જોવાનું તે રહેશે કે અરવલ્લી જિલ્લા કલેક્ટર આ મામલે શું તપાસના આદેશ આપે છે. આ પ્રકારના સમાચાર જો આપને પસંદ આવતા હોય તો નવજીવન ન્યૂઝની ચેનલ જોવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.